ગુજરાત રાજસ્થાન બોર્ડર પર અમીરગઢ ચેકપોસ્ટ આવેલી છે. ત્યાંથી રોજના રાજસ્થાનથી ગુજરાતમાં અને ગુજરાતમાંથી રાજસ્થાનમાં હજારો ટ્રકો તેમજ નાના વાહનો પસાર થાય છે. અવારનવાર દારૂ તેમજ ડ્રગ્સ અને અફીણની મોટા પાયે જથ્થો રાજસ્થાનથી ગુજરાતમાં ઘુસાડવામાં આવે છે અને આ પોલીસની સતર્કતાના કારણે મોટા પ્રમાણમાં નશીલો પદાર્થ ઝડપવામાં આવે છે. અસામાજિક પ્રવૃત્તિ કરતા શખ્સો અવારનવાર કિમિયા અપનાવી રાજસ્થાનમાંથી ગુજરાતમાં હેરાફેરી કરી રહ્યા છે. રાબેતા મુજબ અમીરગઢ ચોકી પર પોલીસ ચેકિંગ કરી રહી હતી. તે દરમિયાન શંકાસ્પદ આઈસર જણાતા તેને થોભાવીને તલાશી લેતા સિમેન્ટના પતરાની આડમાં લઈ જવાતો વિદેશી દારૂને અમીરગઢ પોલીસે ઝડપી પાડ્યો હતો. આઈસરની અંદર ગુપ્ત ખાનું બનાવી તેમાં સંતાડીને લઈ જવાતો આશરે 200 પેટીથી વધુ દારૂ મળી આવ્યો હતો. અમીરગઢ પોલીસ ચેકપોસ્ટ પરથી વારંવાર ગુનાહિત પ્રવૃત્તિ કરતા શખ્સોને પકડી પાડવામાં સફળ રહી છે. છેલ્લા 5 દિવસ દરમિયાન અમીરગઢ પોલીસે બે વિદેશી દારૂ ભરેલી ગાડીઓ સહિત ડ્રગ્સની હેરાફેરી કરનારાઓ સામે કરી છે મોટી કાર્યવાહી.